ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા રાંદેર કોઝવે પાણીમાં ગરકાવ થયો. રાંદેર કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ઉકાઈ ડેમમાંથી છોડાયું છે એક લાખ એકાવન હજાર ક્યુસેક પાણી. આગામી સમયમાં એક લાખ એકાણું હજાર ક્યુસેક પાણી છોડાશે. ઉકાઈમાંથી પાણી છોડાતા તાપી નદીમાં નવા નીર આવ્યા છે. રાંદેરથી સિંગણપોરને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પર પાણી ફરી વળતા રસ્તો બંધ થયો.
ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને ઉકાઈ ડેમમાંથી એક લાખ નેવું હજાર ક્યુસેસ પાણી છોડવામાં આવ્યું છે. તેની અસર સુરતની તાપી નદી પર જોવા મળી રહ્યું છે. સીધા જોઈ શકાય છે કે જે રાંદેર સિંગણપોર કોઝવે છે છે આખો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે રીતના દ્રશ્ય જોઈ શકાય છે કે પાણીના નવા નીર આવ્યા હોય ને તાપી નદી જે છે બંને કાંઠે જે છે વહેતી થઈ છે. હાલ જે રીતના દ્રશ્ય જોઈ કહી શકાય છે કે સામેની સાઈડ જે રીતે સિંગણપુરથી સિંગણપુર તરફનો રસ્તો છે અને આ સાઈડથી જે રીતના લોકો રાંદેર તરફ આવતા હોય છે, પરંતુ જે રીતના જ્યાં જે કોઝવે બ્રિજ છે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વાહન વ્યવહાર માટે જે છે બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના તાપી નદી જે છે બંને કાંઠેથી વહેતી થઈ છે. હાલ જે રીતના સતત જે રીતના જે છે તબક્કાવાર જે છે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી છોડવાના લીધે તાપી નદીમાં આ રીતના જે છે તાપી નદીની જે જે રીતના દ્રશ્ય જે છે સામે આવી રહ્યા છે. પરંતુ હાલ જે પાણી જે છે સીધું જે છે હાલ જે રીતના સમુદ્ર તરફ જે રીતના જે છે પ્રસાર થઈ રહ્યું છે અને પાણી જે છે હાલ તો લઈ રહ્યું છે, પરંતુ બપોર બાદ જે રીતના જે છે સમુદ્ર પાણી લઈ શકે તે સ્થિતિ હોતી નથી ને પાણી બેક મારશે. જો પાણી બેક મારશે તો ફરી તાપી નદીની જે આવકમાં જે છે સતત વધારો નોંધાશે. જ્યારે કોઝવેની વાત કરવામાં આવે તો જે કોઝવે બ્રિજની જે જે સપાટી જે છે છ મીટરની હોય છે અને હાલ નવ મીટરને પાર કરી દીધું છે. ભયજનક સપાટી પાર કરી દેતા હાલ રીતના ભયજનક દ્રશ્ય પણ જે છે હાલ તાપી નદીના જોવા મળી રહ્યા છે. અને હાલ કોઝવેની જે છે સમગ્ર સપાટીની વાત કરવામાં આવે અગિયાર જે છે મીટર સુધી છે, પરંતુ જે રીતના હાલ નવ સુધી નવ મીટર સુધી પહોંચી જતા તાપી નદીમાં નવા નીર આવ્યા હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને આખો તાપી નદીનો જે બ્રિજ જે છે એ ગરકાવ થઈ ગયો છે. તંત્ર દ્વારા જે છે અલર્ટ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને ડિઝાસ્ટર વિભાગ જે છે તેનું કંટ્રોલ રૂમ જે છે સતત કાર્યરત જે છે અને હેડક્વાર્ટર છોડવા નહીં છોડવા માટે પણ અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. મહાનગરપાલિકા સહિત તંત્ર દ્વારા જે છે લોકોને સલામતીના ભાગરૂપે જે છે નીચેડાવાળા વિસ્તાર જે છે ત્યાં લોકોને અલર્ટ રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. પરંતુ જે રીતના ઉકાઈ ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવ્યું છે, સુરતમાં કઈ અસર તો જોવા નહીં મળી રહી છે અને જિલ્લામાં પણ જે છે કોઈ રીતના અસર થવા હોવાના સમાચાર સામે આવ્યા નથી. પરંતુ જે રીતના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લીધે ઉકાઈ ડેમની પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે અને હાલ તંત્ર દ્વારા એક લાખ નેવું હજાર ક્યુસેસ પાણી છોડવામાં આવ્યું છે, જેની અસર સુરતની તાપી નદી પર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.